ગલકાના શાકનું નામ પડતા જ ભાગ્યે જ કોઈ એવું હશે જે મોઢું ના બગાડે. પણ આજનું આ ગલકાનું એકદમ જ અલગ જ પ્રકારનું શાક એવું છે કે તમને એવું લાગશે કે તમે કોઈ પંજાબી સબ્જી ખાઈ રહ્યા છો. તો એકદમ જ અલગ પ્રકારની ગ્રેવી અને મસાલાવાળું આ શાક ચલો ઝટપટથી તૈયાર કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજની આ રેસીપી શરૂ કરતા પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી કરી લેજો અને મારી નવી રેસિપીઝનું નોટિફિકેશન તમને મળતું રહે તેના માટે બેલનું આઇકન પણ જરૂરથી દબાવજો. અને જો આજનો આ વીડિયો તમને પસંદ આવે તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. હવે આ એકદમ જ ધમધમાટ ગલકાનું શાક બનાવવા માટે અહીંયા મેં ત્રણસો ગ્રામ ગલકા લીધા છે. તો આ શાક બનાવવા માટે આપણે એકદમ જ કૂણા ગલકા લેવાના, જેની ઉપરની છાલ એકદમ જ પાતળી હોય છે. તો આપણે સૌથી પહેલાં ગલકાને સુધારી લઈએ, પણ તેની પહેલાં આપણે તેની છાલ કાઢી લઈશું. હવે ગલકાની છાલ આમ તો એકદમ જ પાતળી હોય છે, એટલે આપણે થોડી થોડી આની છાલ ઉપરથી કાઢી લેવી. તો ગલકાને મેં વચ્ચેથી બે ભાગમાં કાપી લીધા છે, એટલે આસાનીથી આપણે તેની છાલ કાઢી શકીએ. તો આ બંને ગલકાની છાલ આપણે કાઢી લીધી છે. હવે ગલકાને આપણે મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લઈશું, પણ તેની પહેલાં આપણે દરેક ગલકાને ચાખી લેવાનું. ઘણી વખત ગલકા થોડા કડવા હોય છે, તો તેવા કડવા ગલકા કાઢી નાખવાના, નહીંતર આપણું શાક છે તે કડવું બનશે. હવે આપણે મીડિયમ સાઇઝના પીસમાં આ બધા જ ગલકાને કાપી લઈશું. હવે આ ગલકાને કટ કર્યા પછી પાણીમાં એડ કરવાની જરૂર નથી, કેમ કે આપણે તરત જ આને ફ્રાય કરવાના છે, રાખી નથી મૂકવાના. અને આના મેં મીડિયમ સાઇઝના પીસ રાખ્યા છે, ન વધારે મોટા ન એકદમ નાના. બહુ નાના પીસ હશે તો તરત જ તે ગળી જશે અને જો બહુ મોટા હશે તો ચડતા વાર લાગશે. તો આપણે બધા જ ગલકાને કટ કરી લીધા છે. તો હવે આપણે શાકને વઘારી લઈએ. તો તેના માટે કઢાઈમાં આપણે તેલ મૂકીશું. ત્રણથી ચાર ચમચી તેલ મૂક્યું છે. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કેમ કે આમાં થોડું ગ્રેવી જેવું બનશે અને તે બધું તેલ શોષી લેશે. તેલમાં અડધી ચમચી જીરું અને ચપટી હિંગ ઉમેરીશું. હવે જીરું સંતળાઈ જાય પછી આપણે એક ચમચી લસણની ચટણીમાં થોડુંક પાણી ઉમેરી આ રીતે મિક્સચર તૈયાર કરવાનું છે અને તે પછી આપણે આમાં એડ કરી દઈશું. અહીંયા મેં એક નાની ચમચી લસણની ચટણી લીધી હતી, જે નોર્મલ આપણે લસણની ચટણી ઘરમાં તૈયાર કરતા હોય છે આ તે જ છે.
હવે પાણી આમાં એટલે ઉમેરવાનું કે લસણ જે છે તે બળી ન જાય અને આપણે તેને થોડીક વાર સાંતળીએ તો તેની કચાશ પણ જતી રહે. એક મિનિટ પછી આપણે આ ગલકાને આમાં ઉમેરી દઈશું અને આને આપણે આ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને આ લસણની જે ચટણી છે એ સરસ રીતે આને કોટ કરી લેશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. હવે અત્યારે જ આપણે આમાં થોડુંક મીઠું ઉમેરી દઈશું. આનાથી ગલકા જલ્દીથી સોફ્ટ થઈ જશે અને જલ્દીથી ચડી પણ જશે. પણ મીઠું થોડુંક સાચવીને ઉમેરવાનું છે, કેમ કે ગલકા થોડા શ્રિંક થઈ જશે જ્યારે તે ચડી જશે. હવે આપણે આને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. હવે શાકમાં એકદમ જ ઘાટી ગ્રેવી અને ટેસ્ટ લાવવા માટે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તેના માટે ત્રણ ચમચી દહીં લઈ લઈશું અને તેમાં લગભગ દોઢ ચમચી જેટલું મેં સિંગદાણા અને તલનો ભૂકો નાખ્યો છે. આનાથી ગ્રેવીમાં થિકનેસ તો આવશે અને ટેસ્ટ પણ આવશે. હવે એક ચમચી ધાણા જીરું ઉમેરી દઈએ, અડધી ચમચીથી થોડીક ઓછી હળદર અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. હવે આની આપણે એક ઘાટી પેસ્ટ તૈયાર કરવાની છે અને પછી આપણને આમાં જરૂર લાગે તો થોડુંક પાણી પણ ઉમેરવું, કેમ કે મેં અહીંયા જે દહીં વાપર્યું છે એ એકદમ જ ઘાટું દહીં છે. હવે આજે જે આપણે શાક બનાવવાના છીએ તેટલું બે વ્યક્તિ માટે પૂરતું છે, એટલે તમારે જો વધારે પ્રમાણમાં શાક બનાવવું હોય તો તે રીતે વધારે ગલકાથી બનાવી શકો છો. તો આ રીતે ઘાટી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે જો આપણે ગલકાને પણ ચેક કરીએ તો તેલ છૂટું પડી ગયું છે અને આપણે ગલકાને આપણે ચપ્પુની મદદથી આ રીતે કટ કરીને જોઈ લેવાના. આમ તો ગલકા ચડી ગયા છે, પણ જે છાલનો ભાગ હોય ને ત્યાંથી તે સેજ દબાય છે, પણ આ પરફેક્ટ છે. આપણે વધારે આને નથી કૂક કરવાના, કેમ કે હજી આપણે ગ્રેવી એડ કર્યા પછી પણ આને થોડી વાર કૂક કરવાના છે. તો હવે આપણે આ દહીંનું જે મિક્સચર છે તેને આમાં એડ કરી દઈશું અને આ જ વાટકામાં બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને આમાં એડ કરી દઈશું. હવે તમારે આ શાકમાં વધારે કે ઓછો રસો કે પછી ગ્રેવી જોતી હોય તે પ્રમાણે તમે આમાં પાણી વધારે ઓછું ઉમેરી શકો છો. હવે જે વસ્તુ આપણે આમાં એડ કરવાના છીએ તે તમે અચૂકથી એડ કરજો, આ શાકનો સ્વાદ સો ગણો વધારી દેશે, અને તે છે એક ચમચી જેટલો ગોળ. તો હવે તમને થશે લસણના શાકમાં ગોળ, પણ આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો.
અને હવે આને મિક્સ કરી ફરીથી આપણે ઢાંકીને બે મિનિટ માટે આને કૂક થવા દઈએ. બે મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ થોડુંક છૂટું પડ્યું છે. આમ તો મેં વધારે તેલ નથી નાખ્યું આમાં. જો તમને છૂટું પડતું તેલ જોઈતું હોય તો તમે વધારે તેલ પણ ઉમેરી શકો છો. અને ઉપરથી થોડી કોથમીર એડ કરશું અને પછી આને કરશું એન્જોય. હવે મારી મોટી ડોટર તો આ શાક ખાધા પછી ગલકાની ફેન બની ગઈ છે, જેને આજ પહેલાં ગલકા કોઈ દિવસ ભાવતા જ નહોતા. તો એકવાર તમે આ રીતે આ ગલકાનું શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આજની આ રેસીપી થોડીક પણ પસંદ આવી હોય તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મળીએ ફરી નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.